Ahmedabad શહેરના નિવૃત્ત મહિલા પ્રોફેસર અને તેના પતિને 80 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી 11 કરોડ 42 લાખ રૂપિયા પડાવી લેનારી સાયબર ફ્રોડ ગેંગના ત્રણ સાગરીતોની ધરપકડ કરી લેવામાં આવી છે. કેરળમાં ખુલેલા બેંક ખાતામાં ડિજિટલ એરેસ્ટના પાંચ સાયબર ફ્રોડના નાણાં જમા થતા સમગ્ર રેકેટનો ભેદ ખુલ્યો હતો. પોલીસ તપાસમાં ખુલેલી વિગતો મુજબ પકડાયેલા ત્રણ આરોપીઓએ વિદેશમાં બેઠેલા સાયબર ગઠિયાઓનું 2.90 કરોડનું કરી નાખી સોનાના બિસ્કિટ ખરીદી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને 1 કરોડ 31 લાખ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરી છે. નવરંગપુરામાં રહેતા નિવૃત્ત પ્રોફેસર અને તેના પતિને ટ્રાયના અધિકારી તરીકે ઓળખ આપી વાત કરી ફોન બંધ થઈ જશે તેવી ધમકી આપીને સાયબર ઠગોએ ડરાવ્યા હતા. ત્યારબાદ સાયબર ગઠિયાઓ સીબીઆઈ, પોલીસ, જજ અને સેના અધિકારી તરીકેની ઓળખ આપી દંપતીને આજીવન કેદની સજા થાય તેવા કેસમાં પુરાવાની ધમકી આપી વેરિફિકેશનના બહાને જુદા જુદા બેંક ખાતામાંથી નાણાં પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લીધા હતા. બસ આરોપી સુધી પહોંચવામાં પોલીસ માટે મહત્વની Kadi સાબિત થઈ હતી. સાયબર ક્રાઇમે આ કેસમાં પાર્થ પટેલ, મેહુલસિંહ ચાવડા, રોનિલ ઉર્ફે વેકર ઉર્ફે ડેન વેકરિયાની ધરપકડ કરી છે.
એક મહિલા નાગરિક સાથે 2000 છઠ્ઠો મહિનો 2025થી 8/2025, 80 દિવસ સુધી એમને સીબીઆઈ, ફેમા, આરબીઆઈ, સેબી વગેરેના નામે ડરાવી ડિજિટલ અરેસ્ટ રાખી અને એમની પાસેથી 11 કરોડ 42 લાખ જેવી માતબર રકમની સાયબર ઠગાઈ આચરવામાં આવી હતી. આ ગુના ઉપર ટેકનિકલ અને એમના પેમેન્ટ ફ્લો ઉપર કામ કરતા ધ્યાન પર આવેલ કે એ પૈકીના 48 લાખ રૂપિયા કેરલાના એક બેંક એકાઉન્ટમાં જમા થયેલા હતા. આ એકાઉન્ટનું ડિટેલ એનાલિસિસ કરતાં ધ્યાનમાં આવ્યું કે એકાઉન્ટ કેરલાનું હતું, પરંતુ એને ગુજરાતના નાગરિકો યુઝ કરતા હતા. તો એ ગુનાના કામે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે.